સાપુતારામાં વરસતા વરસાદને લઈને અંબિકા નદીમાં ઘોડાપૂર આવ્યું છે. અંબિકા નદી ઉપરના અનેક લો લેવલના કોઝવે પર પાણી ફરી વળ્યા. ઓગાચીક પાડિયાથી આંબાપાડા જતા માર્ગ પર મોટો ટેમ્પો તણાયો. ટેમ્પામાં સવાર ડ્રાઈવર અને ક્લીનરનો સ્થાનિકો દ્વારા આબાદ બચાવ કરવામાં આવ્યો છે. તો જ પ્રકારે સાપુતારાની આ સમગ્ર ઘટના. સાપુતારામાં વરસતા વરસાદને લઈને અંબિકા નદીમાં ઘોડાપૂર આવ્યું. અંબિકા નદી પરના અનેક લો લેવલ કોઝવે પાણીમાં ગરકાવ થયા છે અને જેને કારણે આંબાપાડા જતા માર્ગ પર મોટો ટેમ્પો તણાયો હોવાની પણ ઘટના સામે આવી છે. ટેમ્પામાં સવાર ડ્રાઈવર અને ક્લીનરનો સ્થાનિકો દ્વારા આબાદ બચાવ છે તે કરવામાં આવ્યો. સતત ને ધોધમાર વરસાદને કારણે અંબિકા નદીમાં ઘોડાપૂર આવ્યું છે અને તેને કારણે આ પરિસ્થિતિ ઉદ્ભવી છે. કોઝવે પર પાણી ફરી વળ્યા છે, અનેક નદી નાળા છલકાયા છે. સાથે જ હવે અંબિકા નદીમાં ઘોડાપૂરના દ્રશ્યો, અંબિકા નદી પરના અનેક લો લેવલના કોઝવે પણ પાણીમાં ગરકાવ થયા છે, જેને કારણે વાહન ચાલકો માટે આ કોઝવે છે તે બંધ થયા છે. અનેક વાહન ચાલકો અટવાયા હોવાનું પણ સામે આવ્યું. તો આંબાપાડા જતા માર્ગ પર મોટો ટેમ્પો તણાયો હતો. સંવાદદાતા રાકેશ સોલંકી ફોનલાઈન પર જોડાયા છે. રાકેશ, સાપુતારામાં જે વરસાદ વરસી રહ્યો છે, અંબિકા નદીમાં ઘોડાપૂર આવ્યું છે, એક ટેમ્પો પણ ફસાયો હોવાની વાત સામે આવી રહી છે. રાકેશ.
નેહા, ગત રાત્રિએ ભારે મુસળધાર વરસાદને લઈને ડાંગ જિલ્લો પ્રભાવિત થયો છે. ડાંગ જિલ્લાના સાપુતારામાં અતિ ભારે વરસાદને લઈને અંબિકા નદીમાં પૂરની પરિસ્થિતિ આવી ગઈ છે. અંબિકા નદી ઘોડાપુર સર્જાતા કેટલાક કોઝવે ડૂબી ગયા છે. જે આ એક કોઝવે છે, કોઝવે પરથી એક ગાડી પસાર થતી હતી અને તણાઈ ગઈ હતી, જેને બચાવ કામગીરી હાથ ધરવામાં આવી છે. સ્થાનિક લોકોએ એક ડ્રાઈવર અને ક્લીનરને સુરક્ષા સુરક્ષિત બચાવી લીધો છે અને એક મોટી દુર્ઘટના બનતી હતી તે અટકી છે.
બિલકુલ રાકેશ, જાણકારી બદલ આપનો આભાર. બુલેટિન.